જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલનો મુંદ્રા તાલુકાનો પ્રવાસ કાર્યક્રમ. વી કે હુંબલ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પદ ઉપર નિમણૂક થઈ ત્યાર પછી પ્રથમ પ્રવાસ મુંદ્રા તાલુકાનો કર્યો હતો. મુંદ્રા તાલુકાના પ્રમુખ વિરમભાઈ ગઢવી અને શહેર પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજાની આગેવાનીમાં તાલુકાના ગામડાઓનો પ્રવાસ કર્યો હતો. ગામડાઓમાં જઈ સ્થાનિક કાર્યકરો અને આગેવાનોને રૂબરૂ મળી ત્યાંના પ્રશ્નો અને સમસ્યાઓ વિશે જાણકારી મેળવી અને છેલ્લા પંદર પંદર વર્ષોથી રોડ રસ્તાઓનો રીસર્ફેસિંગનો કામ થયો નથી તેની રજૂઆતો સાંભળી હતી. અમુક ગામોમાં કોંગ્રેસની વિચારધારાવાળા સરપંચ ચૂંટાય છે, તેમની સાથે ભેદભાવપૂર્ણ નીતિ અપનાવી ઈરાદાપૂર્વક કોઈ કામ કરાતા નથી તેવી પણ રજૂઆતો મળેલ છે તેવું પ્રમુખશ્રીએ જણાવ્યું હતું. ત્યારબાદ સ્કૂલોમાં શિક્ષકોની ઘટના કારણે વિદ્યાર્થીઓમાં શિક્ષણની સમસ્યાઓ જોવા મળી હતી. શહેર હોય કે તાલુકો, ભ્રષ્ટાચારના કારણે ગુણવત્તાવાળા કામો થતા નથી. આવનારા સમયમાં લોકોના પ્રશ્નો તંત્ર સુધી પહોંચાડી જરૂર પડે રોડ સુધી પહોંચાડશું તેવું વીકે હુંબલે જણાવ્યું હતું. આ આખા દિવસના કાર્યક્રમમાં મુંદ્રા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સાંજે હોટલ ફન ખાતે કાર્યકર મિલન રાખવામાં આવ્યો હતો, જેમાં આગામી દિવસોમાં ચૂંટણીઓ માટે શું તૈયારી કરવી તેની ચર્ચા કરી પક્ષ સાથે વફાદાર રહી હું અને તું નહીં પણ આપણે બની ને કાર્ય કરવા જણાવાયું હતું. Kasam Khalifa, News eleven Gujarat, Mundra, Kutch.
આજે મારો મુંદ્રા તાલુકા અને શહેરનો કાર્યક્રમ હતો, જેમાં મુંદ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અમે ત્યાં રૂબરૂ જઈ ત્યાં કાર્યકરોને, આગેવાનોને મળ્યા અને ત્યાંના પ્રશ્નોને સમસ્યાઓ છે એ શું જાણી તો ખૂબ જ ગંભીર પ્રશ્નો છે કે મોટાભાગે અત્યારે રસ્તાઓ આજે પંદર પંદર વર્ષ સુધી રીસર્ફેસિંગ થયા નથી, એવા પણ ઘણા રસ્તાઓ મળ્યા. દાખલા તરીકે આપણે વાત કરું તો ગુંદાલાથી કરી ગુંદાલા વાઘોરાથી થઈને ભલોટ સુધીનો જે રસ્તો છે, આજે લગભગ દસથી બાર વર્ષ જેટલો સમય થઈ ગયો છે, એનું રીસર્ફેસિંગ નથી કરવામાં આવ્યું. ખૂબ જ ખખડધજ હાલત રસ્તાની છે. એવી જ રીતે અમે ત્યાં લુણી લુણીથી અહીંયા શાળાઓથી લુણી ગયા તો ત્યાં પણ ચાર પાંચ કિલોમીટરનો રસ્તો એ પણ લગભગ છેલ્લા દસ વર્ષથી કરવામાં આવતો નથી, કારણ કે ત્યાં કોંગ્રેસના માનવાવાળા સરપંચ ચૂંટાય છે, એટલે ભેદભાવને નીતિને કારણે આ લોકો અત્યારે ઈરાદાપૂર્વક આ રસ્તા ન બનાવતા હોય એવું અમને લાગી રહ્યું છે. લુણી ગામે અમે ગયા ત્યાં સ્કૂલની હાલત તમે જુઓ, સરકારી હાઈસ્કૂલ ધોરણ નવથી દસ સુધીની મંજૂર થયેલી છે. લગભગ અંદાજિત દોઢસો જેટલા બાળકો ત્યાં માધ્યમિક શાળામાં અત્યારે અભ્યાસ કરે છે અને એના માટેનું જમીન સરકારે આજ બે હજાર બાવીસથી આ લોકોની માંગણીની કાર્યવાહી છે કરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારમાં ને કલેક્ટર કચેરીમાં આ ફાઇલ અટવાઈ રહી છે. જો શિક્ષણ ઉપર પણ આ સરકાર ગંભીર ન હોય તો કેટલી હદે અત્યારે આ સરકાર માત્ર વિકાસના બણગા ફૂંકે છે, પણ આને આપણે વિકાસ કહેશું કે સરકારની નિષ્ફળતાને કારણે આજે લુણી ગામમાં જે બાળકો તમારે સડસઠ એક એક મને શિક્ષકને મેં જ્યારે એને પ્રશ્ન પૂછ્યો કે નવમા ધોરણમાં કેટલા બાળકો છે, તો કે સડસઠ બાળકો છે ને સડસઠ બાળકો એક જ ક્લાસરૂમમાં વીસ બાય વીસ એટલે ચારસો ફૂટની જગ્યામાં ભણતા હોય તો કઈ રીતે બાળકો બેસી શકે? આવી હાલત અત્યારે છે અને ખૂબ જ શિક્ષકોની પણ ઘટ છે. તો આ પરિસ્થિતિ અમે બધા ગામડાઓમાં જોઈ, ઘણી બધા પ્રશ્નો અને સમસ્યાઓ છે. એવી જ રીતે આ નગરપાલિકાની વાત કહું તો નગરપાલિકામાં મોટે પાયે અત્યારે એક તો ભ્રષ્ટાચાર અત્યારે ચાલી રહ્યો છે. દરેક તમે તાલુકા પંચાયતોમાં જાઓ, નગરપાલિકામાં જાય તો વિકાસ કામોમાં ત્રીસ ટકા જેટલું કમિશન વચ્ચેથી લઈ લેવામાં આવે છે, જેને લઈને જે ગુણવત્તાવાળા કામો થવા જોઈએ એ કામો થતા અત્યારે નથી. તમે રોડ બનાવો કે કોઈ પાણીની લાઈન હોય કે સીવર લાઈન હોય, તો અત્યારે કોઈ પણ આયોજન અને પ્લાનિંગ વગર એટલું બધું નબળું કામ થાય છે કે વિચાર કરો કે બે બે વર્ષમાં તો એ આખું એનું જે યોજના જ બની હોય એ નિષ્ફળ થઈ જાય છે. આવી હાલત અત્યારે ભ્રષ્ટાચારને કારણે થઈ છે. આજે કોઈ પણ બિલ્ડિંગ સરકાર બનાવે ત્યારે એનું આયુષ છે એ સિત્તેર પંચોતેર ને સો વર્ષ સુધીનું આયુષ ગણાય, પરંતુ પંદર વીસ વર્ષમાં તો એ બિલ્ડિંગ તમારે એમાં ઉપયોગમાં ના આવે એવી ખખડધજ અત્યારે બિલ્ડિંગો બની જતી હોય તો મોટે પાયે અત્યારે સરકારમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે ને આ સરકારમાં અત્યારે વિકાસના વાતો કરે છે, પરંતુ તમે જુઓ તો તમારે ઠેર ઠેર દારૂ તમને જોઈએ એટલો દરેક પોઈન્ટ ઉપર તમને મળે. જ્યાં તમે જાઓ તો દારૂ ખુલ્લે આમ વેચાય. અત્યારે કચ્છમાં ડ્રગ્સને કારણે આપણે જુવાનો આપણા કચ્છના નશાને રવાડે ચડી ગયા છે એવી હાલત છે. ઓવરલોડ ગાડીઓ એની તમે વિચાર કરો, કોઈ પણ રસ્તો અત્યારે નથી ટકતો એનું મુખ્ય કારણ હોય કે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ઓવરલોડ ગાડીઓને કારણે અત્યારે ખૂબ અત્યારે રસ્તાઓનું નુકસાન થઈ રહ્યું છે. અને ખનીજ ચોરી બેફામ રીતે ખનીજ ચોરી અત્યારે કચ્છમાં થઈ રહી છે. તો આ બધું કચ્છને લૂંટી કોણ રહ્યા છે? કચ્છને ભાજપના નેતાઓ કોતરી રહ્યા છે એમ કંઈ તો કંઈ ખોટું નથી. ખૂબ મોટે પાયે ભ્રષ્ટાચાર અત્યારે કચ્છમાં થઈ રહ્યો છે અને અમે આજે પ્રવાસ કરી એક સંગઠન બાબતે અમારા કાર્યકરો સાથે ચર્ચા કરીને આવનારા દિવસોમાં લોકોની લડાઈ અમે રસ્તા સુધી લઈ જવા માગીએ છીએ. અને ખુલ્લેઆમ અત્યારે જુઓ, ગાંધીધામ નગરપાલિકાને ઘેરાવ હોય, મુન્દ્રા તાલુકામાં કોંગ્રેસ કામ જે પ્રશ્નો છે અને આ પ્રશ્નોને લઈને અત્યારે કામો ફટાફટ થવા માંડ્યા છે. એટલે અમે આ આક્રમકતાથી આવનારા દિવસોમાં સરકારની જે નિષ્ફળતાઓ છે, લોકોના જે પ્રશ્નો અને સમસ્યાઓ છે એ તંત્ર સુધી પહોંચે એના માટે અમે આ કોંગ્રેસ પક્ષ કામ કરવા માગીએ છીએ. અને કોંગ્રેસ હંમેશા ગરીબોની સાથે રહી છે અને ગરીબોની સાથે રહે છે.
रियल फ्रेशनेस का अनुभव यश सॉफ्ट ड्रिंक्स।